મિત્રો, તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી મસ્ત મજાના એક નવા બ્લોગ્સની અંદર. જો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે ગયા હતા અને પીસી કરવા, તો બધી આંટો માર્યો આમ, પછી અહીંયા હવે હાથ પગ ધોઈ નાખ્યા અને પીસી કરીને એવા પીસી બ્રશ બ્રશ જો પી ગયો. તો આપણે ઘડીક રખડ્યા ગુવરમાં, એમાં આંટો માર્યો, પછી અત્યારે આવતા રહ્યા. જોઈ લો માંડવી, હજી તો ઘણું ખરું નીંદવાનું બાકી છે. કાલે વરસાદ આવ્યો હતો તો આવું છે. આ માંડવી છે, કબૂતર આવે છે દાણા ખાવા. ભાઈ ભાઈ વાહ, કેટલા બધા છે. એ ઉડ્યા ઉડ્યા. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ નીંદવા અને એક એક સાઈ કમ્પ્લીટ કરી દીધો છે. ખાલી પાથરા બતાવું, પાથરાના જોઈ લો ઢગલા ને ઢગલા થાય સીધા લાઈનમાં. જો માંડવીમાં હજી ખડે એવડું ને એટલું. આમાં હને અડધો અડિયો રાખ્યો છે, એટલે આ અડિયો પૂરો થવામાં આવે છેલ્લા સાલે તો એટલે પૂરું. અને પાછળ આ થોડુંક એટલામાં વધારે હોય તો અને નીંદવા લાગી જઈએ. અને ફૂલ ઉકળી ગયા માંડવીને. આજ લગભગ આપણા 22 દિવસ કમ્પ્લીટ થઈ ગયા માંડવીને. જો ફૂલ આવી ગયા મસ્ત મજાના, કોક કોક ઘણા બધામાં આવી ગયા. એટલે મેં નીંદવાનું કામકાજ ઉપાડી લીધું છે જોરદાર. જો આમાં ખડ જ છે નકરું. આ ઉપર જો નકરું ખડ દેખાય, એમાં દવા છાંટવાનું કામ, દવા છાંટે છે પપ્પા. વાદળા ગયો. આપણે હે ને ગયા હતા ભેંસો પાવા, ભેંસો પાઈ લીધી અને હવે પાછા જઈ છીએ. ને જો અહીંયા ડાબી બેનને વાયેલા મસ્ત મજાના ફૂલ કટકાવેલ અને તુલસીમાં જો કેવો મસ્ત ફૂલ થાય. એમાં હે રેડ કલર એક પોપટી અને અહીંયા જો વ્હાઈટ ફૂલ, અહીંયા પોપટી મસ્ત મજાના વાય. આ અહીંયા તગારામાં વાવ્યું છે ને અહીંયા માટલામાં વાવ્યું છે. આવું છે મસ્ત. આ કાલના કરમાઈ ગયેલા. અત્યારે ને આપણે નીંદતા નીંદતા સીધા ભાગી ગયા છીએ, કારણ કે અત્યારે મોટર ચાલુ કરવાની છે. હા, બહારના કોઈ આવી ગઈ છે. પાણી જો કેટલું કર્યું ચોખ્ખું, તો ચાલુ કરી દઈએ ફટાફટ. કેમ લાઇટ નહીં? ઓ ચાલો પાછા, કારણ કે તકો ફેલ ગયો, લાઇટ વહી ગઈ છે. નહીંતર હે ને અહીંયા પાણી ભરવાનું હતું ટીપણું, અહીંયા દવા છાંટે છે ને પપ્પા, એટલે જો કૂવો ભર્યો છે હવે ક્લીન, એટલું પાણી.
તો ફટાફટ પાછા વયા જઈએ, કારણ કે લાઇટ બાઇટ કંઈ છે નહીં. અત્યારે લાઇટ આવી ગઈ હતી તો પાછો ધક્કો ખાધો અને ચાલુ કરી. જો આ સાઈડ કૂવો ફસાઈ ગયા. ઉપર પહેલાં ઓલી સાઈડ નીંદાઈ ગયું અને હવે આ સાઈડ એટલો ખૂણો લઈ લીધો. કેટલા 12 દુના 24માં આમ જાય છે. તો બસ થોડુંક એટલું જ રહ્યું અને વરસાદ ધીરો ધીરો ચાલુ થઈ ગયો. જો વરસાદ પડે, સાંટા કેમ પડતા છે. આ સાઈડે ચાલુ થઈ ગયો, પાછળ બગલો આવ્યો. હે બગલા, વયો જા. ચાલુ થઈ ગયો છે, પાથરાઈ જવો પડે. પાણી કેટલો આવ્યો જો. પેલી સાઈડ સારો વરસાદ હશે. જો આ દેખાય, છાંટા ચાલુ થઈ ગયા. તો ફટાફટ નીંદી નાખીએ એટલે સારું પછી જોઈએ કેવો વરસાદ આવે અને ઘરે આવીએ નહીં. ટાઈમ પહેલાં ને વરસાદ આવ્યો તો વરસાદ રહી ગયો અને હવે આવી ગયા ટીટોડી બેનના અંડા જોવા. જો ચોમાસામાં ઈંડા છે ટીટોડીના. જો માથે તો જો આવી બોલે છે ને ચાર હે. કેવો મસ્ત મજાના હે. ને અહીંયા આવી રીતે જો જો રાયડું નાખી સાઈડ આવી ગયા. હવે ખાલી એક જ ઉથલ બાકી હતી, પાછો વરસાદ આવવાનું ચાલુ થઈ એટલે પાછા ભાગી ગઈ. અને ચાર્જિંગમાં ફોન મેલ દી, નહીં તો લાઇટ વહી જાય ને. વરસાદ ને પવન. અત્યારે ને આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે. અહીં કણે જો ડાગુબેન ધોઈને કુંડી આવી અને હવે નથી જવાનું નીંદવા, કારણ કે આવી ગયું છે થોડુંક પધારા જેવું ચાલુ જ છે, જાય છે તો આમથી આમ. તો હવે જવાનું નથી નીંદવા, તે 6 જેવું તો ટાઈમ થઈ ગયો. જો જોઈ લઈએ જી, ફીટ 6 વાગી ગયા. તો હવે કાંઈ એવું જવાનું કે નહીં. તો કાલે હવે એક ઉથલ જેવું બધું તો એ લઈ નાખવાનું છે. આજનું કામ પૂર્ણ અહીંયા.